નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran ચારના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ એક બે બે હજાર પચીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જોઈએ પ્રશ્ન નંબર એક. આપેલી જાહેરાતના આધારે પ્રશ્નના ઉત્તર લખો, કંઈ પણ એક, જેમના ગુણ પાંચ. જોઈએ જાહેરાત પરથી પ્રશ્નના જવાબ. નંબર એક, રક્તદાનને મહાદાન શાથી કહ્યું છે? તો રક્તદાનમાં વ્યક્તિ પોતાનું રક્ત બીજાને જીવ બચાવવા માટે દાન કરે છે. રક્તની તાત્કાલિક જરૂર હોય તેવા દર્દીઓ માટે રક્તદાન જીવન રક્ષક સાબિત થાય છે, તેથી તેને મહાદાન કહેવામાં આવે છે. નંબર બે, રક્તદાનનું આયોજન કઈ કચેરી દ્વારા કરવામાં આવ્યું છે? રક્તદાનનું આયોજન જિલ્લા કલેક્ટર કચેરી રામનગર દ્વારા કરવામાં આવ્યું છે. નંબર ત્રણ, ઉપરોક્ત પૈકી જિલ્લાના વડા કોણ છે? જિલ્લાના વડા જિલ્લા કલેક્ટર હોય છે. નંબર ચાર, કોના સૌજન્ય હેઠળ આ કાર્યક્રમ થયો? તો આ રક્તદાન શિબિર Indian Red Cross Society Ramnagar જિલ્લા શાખાના સૌજન્ય હેઠળ આયોજિત કરવામાં આવ્યું છે. નંબર પાંચ, રક્તદાન શિબિરને સ્વૈચ્છિક શા માટે રાખી હશે? તો રક્તદાન શિબિર સ્વૈચ્છિક એટલે કે સ્વૈચ્છિક રાખવામાં આવે છે, જેથી લોકો પોતાની ઈચ્છાથી કોઈ જબરજસ્તી વિના રક્તદાન કરી શકે. સ્વૈચ્છિક રક્તદાતાઓ દ્વારા આપેલ રક્ત જરૂરમંદ જરૂરતમંદ દર્દીઓ માટે ઉપયોગી બને છે. અને આ dhoran ચારના ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. જોઈએ બીજી જાહેરાત. નંબર એક, શાળા પ્રવેશોત્સવ કયા મહિનામાં યોજવામાં આવે છે? છઠ્ઠા મહિનામાં. નંબર બે, જેને નિમંત્રણ આપવાનું છે તેના સંબોધન માટે કયો શબ્દ કાર્ડમાં લખવામાં આવ્યો છે? તો લખવામાં આવ્યો છે સ્નેહી શ્રી. નંબર ત્રણ, નિમંત્રણ આપનારને શું કહેવાય? નિમંત્રક. નંબર ચાર, શાળા પ્રવેશોત્સવ સાથે શાળામાં બીજો કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? તો કન્યા કેળવણી રથયાત્રા શાળા પ્રવેશોત્સવ સાથે આયોજિત કરવામાં આવી છે. નંબર પાંચ, શાળા પ્રવેશોત્સવ માટે નિમંત્રણ કોણે આપી રહ્યું કોણ આપી રહ્યું છે? તો શ્રી સીપુ વસાહત પ્રાથમિક શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા નિમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ચાલો, ત્યાર પછીની જે જાહેરાત છે તેમાં નંબર એક, દુકાનનું નામ શું છે? તે ખાનગી છે કે સરકારી? દુકાનનું દુકાનનું પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર છે, તે સરકારી છે. નંબર બે, આરતીબેન ચોવીસ કિલોગ્રામ ઘઉંની ખરીદી કરે છે તો તે કેટલા રૂપિયા ચૂકવશે?
તો કે એકસો ને બત્રીસ રૂપિયા. નંબર ત્રણ, આ ગ્રાહક ભંડારમાં બધી વસ્તુઓ રાહત દરે કેમ મળતી હશે? તો આ દુકાન સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન છે, જેનો ઉદ્દેશ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે જીવન જરૂરિયાતની ચીજો સસ્તા દરે ઉપલબ્ધ કરાવવાનો છે. દરેક સરકાર આ વસ્તુઓને સબસિડી પર આપવામાં આવે છે, તેથી તે રાહત દરે મળે છે. નંબર ચાર, સોનલબેનના ઘરમાં ચાર વ્યક્તિ છે તો તેમને કેટલી ખાંડ મળવાપાત્ર છે? બે કિલોગ્રામ. નંબર બે નંબર પાંચ, સરકાર માન્ય દુકાનમાંથી એક વ્યક્તિને કુલ કેટલું અનાજ મળશે? તો કે બાવીસ કિલોગ્રામ અનાજ. પ્રશ્ન બે, અ બ ક નો ઉપયોગ કરી અને વાક્યો બનાવી અને લખો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. અહીં તમને આપેલો છે અને આ રીતના તમારે વાક્યો બનાવવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. મને ભૂખ લાગી છે પણ મને દૂધીનું શાક ભાવતું નથી. તે ભલે નાનો દેખાય પરંતુ વોલીબોલ સારું રમે છે. દીવો પ્રગટાવવો જરૂરી છે કેમ કે અંધારું થવા આવ્યું છે. વરસાદ વધુ પડે છે એટલે બહાર ગામ જવું નથી. મને પગે ફ્રેક્ચર છે તેથી ક્રિકેટ રમીશ નહીં. વિભાગ બે, આશા અને મમતા રોજ મંદિરે આવતા કેમ કે પ્રસાદ તેમને ખૂબ ભાવતો. તેમને પાણી પીવું હશે એટલે ઈશારા કરે છે. નંબર ત્રણ, રમત રમવી સારી આદત છે પરંતુ તેને રમતા આવડતું નથી. ચાર, તેને આંખે ઓછું દેખાય છે તેથી રાત્રે ગાડી ચલાવતા નથી. પાંચ, મારે રમવું તો છે પણ અભ્યાસના ભોગે તો નહીં જ. વિભાગ ત્રણ, નંબર એક, મિત્રોએ દગો આપ્યો એટલે રમેશ હારી ગયો. નંબર બે, દૂર દૂર સુધી ઘાસ દેખાતું નથી તેથી વરસાદ આવ્યો જ નથી. નંબર ત્રણ, ભોજન લેવું જરૂરી છે પરંતુ પેટનો વિચાર કરીને. નંબર ચાર, તેને ભણવું છે પણ શાળાએ જવું નથી. નંબર પાંચ, તે સતત અભ્યાસ કરે છે કેમ કે સારું રમી શકે. પ્રશ્ન નંબર ત્રણ, ફકરામાં લીટી કરેલ શબ્દોના સમાનાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો, કોઈ પણ એક, જેમના ગુણ પાંચ. શાળા, નિશાળ, ફરતા, વિહરતા, બોક્સ, ખોખું, મિત્રો, ભાઈબંધ, જિજ્ઞાસા, આતુરતા. બીજો પેરા, જંગલ, વન, સિંહ, સાવજ, પ્રાણીઓ, પશુઓ, જલસા, મોજ, મીઠાઈ, મિષ્ટાન. ત્રીજો ફકરો, દિવસ, દી, ભોજન, ખોરાક, હનુમાન, અંજની પુત્ર, બાપુજી, પિતા, નિરાતે, આરામ. પ્રશ્ન નંબર ચાર, વાક્યમાં કયો ભાવ વપરાયેલો છે તે લખો, કોઈ પણ પાંચ, જેમના ગુણ પાંચ. નંબર એક, જન્મદિવસે મોબાઈલની ભેટ મળતા હેતવીને મોજ પડી ગઈ, આનંદનો. નંબર બે, પિતાના અવસાન પછી પુત્રના જીવનમાં કોઈ ઉત્સાહ રહ્યો જ નથી, નિરાશાનો. નંબર ત્રણ, દીકરાનું પરિણામ જોઈ પિતાની આંખો લાલ થઈ ગઈ, ક્રોધનો.
નંબર ચાર, નાની દીકરીને દોરડા પર ચાલતી જોઈ લોકો અચરજથી જોઈ રહ્યા. વિસ્મયનો એટલે આશ્ચર્યચકિત. નંબર પાંચ, રાત પડતા જ રમેશ ઘરમાં સંતાઈ ગયા. ભયનો. નંબર છ, દ્રાક્ષ ખાવા ન મળતા શિયાળ ત્યાંથી ચાલી નીકળ્યું. નિરાશા. નંબર સાત, અચાનક સામે એલિયન જોઈ હું તો ગભરાઈ ગયો. ભયનો. નંબર આઠ, વિદ્યાર્થીઓની ધીંગામસ્તીથી શિક્ષક રોષે ભરાયા. ક્રોધનો. નંબર નવ, વાહ, કેટલી સુંદર મજાની ગાડી છે. વિસ્મયનો. દસ, સાચે જ આ બધી ચોકલેટ મારી? વિસ્મય અને હર્ષનો. નંબર અગિયાર, આજે મેં ધારેલું પરિણામ આવ્યું નહીં. નિરાશાનો. નંબર બાર, મને રમવું ગમે છે પણ હારવાની ચિંતા રહે છે. ચિંતાનો. નંબર તેર, અરે આટલી સુંદર વાડી હોય ખરી? વિસ્મયનો. નંબર ચૌદ, ગમ્મત ગુલાલ જોઈ તો ખખડાટ હસી પડ્યા. હર્ષનો. નંબર પંદર, મારે ખોટું બોલનાર વ્યક્તિ પ્રત્યે નફરત છે. નફરતનો. પ્રશ્ન નંબર પાંચ, અહીં વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે. શબ્દો ગોઠવી વાક્ય ફરીથી લખો. કોઈ પણ પાંચ, જેમના ગુણ પાંચ. જોઈએ પેલું વાક્ય, અમને પણ દેશી રમતો શીખવો ને તો. બીજું વાક્ય, આપણે તો આ જ મેચમાં જીતી જવાના. નંબર ત્રણ, શ્લોક અને તીર્થ સારા કબડ્ડી ખેલાડી છે. નંબર ચાર, જેને તાકે તેને પાડી દે એટલે તાકોડી. નંબર પાંચ, મને ગળ્યું ખાવાનો તો ભારે ચસ્કો. નંબર છ, હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનૂની બની ગયું. નંબર સાત, પાયલ ગુરુની આજ્ઞાનું ક્યારેય અનાદર કરતી નથી. નંબર આઠ, દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. નંબર નવ, આજે રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. નંબર દસ, મેં સાંજે તેનો ફોટો ટીવી પર જોયો. નંબર અગિયાર, આપણા રાષ્ટ્રપિતાનું નામ મોહનદાસ ગાંધી છે. નંબર બાર, સૂરજદાદાની લાંબી લાંબી મૂછો જોઈને કિસ્સું બી ગયું. નંબર તેર, બધા ઉત્તરાયણના દિવસે ગાયને ઘાસ નીરે છે. નંબર ચૌદ, આપણી આજુબાજુ ચકલીથી નાના દેખાતા પતરંગા છે. નંબર પંદર, ભાવેશે ઝાડ પર કાબરનો માળો ગોઠવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.